તમારી પાસેથી જાણવું હતું, કોંગ્રેસે કશું ગુમાવવાનું નથી. Kadi પણ તમારી પાસે નહોતી, Visavadar પણ તમારી પાસે નહોતી. એવું પણ નથી કે સત્તા પરિવર્તન થઈ જવાનું હોય, પણ જો એક પણ બેઠક મળે બી કોંગ્રેસને અથવા બંને મળે તો કોંગ્રેસના બળની અંદર કેટલો વધારો થશે, મનોબળમાં કેટલો વધારો થશે?
ચોક્કસ આનંદ બી થાય અને મનોબળ પણ વધે અને કાર્યકરોનો ઉત્સાહ પણ વધે. પણ મેં હમણાં રોનકભાઈ મેં સાંભળ્યું કે ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર બીજા ક્રમે રહેશે ને પહેલા ક્રમે રહેશે, મને એ નહીં સમજાતું. અને હું તો કહું છું કે બે વાગ્યા પછી
ગેમ્બલિંગનો શરત હોતી નથી, પણ તમે કહો તો આપણે નાસ્તાની શરત માર દો. બોલો,
તમારા શબ્દો હું કહેવા જઈ રહ્યો હતો કે બે વાગે મારું આ તમે બતાવજો શક્ય હોય તો, કે ગોપાલ ઇટાલિયાને મત કોણ આપે ને કેમ આપે? તમને અત્યારે એવું લાગશે વધુ પડતું, બે વાગે મારી વાત તમને સાચી લાગશે.
તમે એમાં ઉભા રહો ને, બે બે નહીં, આપણે સાંજે બી ચર્ચા કરીએ. કોંગ્રેસ ત્રીજા નંબરે જ રહેશે Visavadar.
હું તમને રોનકભાઈ બીજી પણ એ વાત કરીશ, હું ખાલી કોંગ્રેસનો આગેવાન છું એટલે કોંગ્રેસની વાત નહીં, ભાજપ કોંગ્રેસ જીતે ગુજરાતમાં એ વસ્તુને હું એટલા માટે કહું છું કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નથી ચાલતો. પણ આમ આદમી પાર્ટીને કેમ લોકો મત આપે? એક તો એનો ભાગી ગયો પૈસા લઈને ઉમેદવાર હતો, એને ધારાસભ્ય ચૂંટાયો હતો.
તમારા કેટલા બધા ભાગ્યા?
તમને એ જ કહું છું કે અમારા ભાગ્યા એની ગણતરીમાં હમણાં જ કીધું કે છેલ્લા સમયથી જુઓ ભાજપમાં જોડાતા લોકો બંધ થઈ ગયા. તમે કીધું બે જણને લઈ ગયા ટિકિટ ના આપી, હમણાં તમે જુઓ બધા બંધ થઈ ગયા. આ ભારતીય જનતા પાર્ટી દુપટ્ટો પહેરાવી નાખે છે કમલમ લઈ જઈને, પાટીલ સાહેબ બેઠા હોય છે ને આવો બેહાડી દીધા. એટલે હમણાં તમે પરિસ્થિતિ જુઓ, છેલ્લા ઘણા ટાઈમથી કોંગ્રેસવાળા કે બીજા પક્ષવાળા ભાજપમાં જતા નથી ને હવે સમય પરિવર્તન આવી રહ્યો છે. ફરી એક વખત કહું છું કે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે લડાઈ છે. બે વાગે મારી આ ડિબેટની અંદર આ વસ્તુ ચોક્કસપણે રોનકભાઈ યાદ કરજો તમે કે ગોપાલ ઇટાલિયાને શેના મત આપે ને કેમ પબ્લિક મત આપે આમ આદમી પાર્ટીને? મને ગોપાલભાઈ વ્યક્તિગત કોઈ વાંધો નથી. બીજી એક સરખામણી કરી રાદડિયાજી, જયેશભાઈ આર્ય અને ગોપાલ ઇટાલિયાની, બંનેનો કઈ રીતે સરખામણી કરી શકાય? પરેશ ધાનાણી અને રાદડિયાની કરી શકાય. આજે ગોપાલભાઈ ઇટાલિયા એટલે શું?
પરેશભાઈની દા શાક દાવ ઉપર છે એમ કહો તમે? તમે પરેશભાઈ રિસ્કમાં ના મૂકશો.
એટલા માટે કહું છું, પરેશભાઈ ધાનાણીનું લેવલ અને જયેશ રાદડિયાનું લેવલ એક પરિવારનું સરખું છે. એ લોકો રાજ રાજનીતિમાં વર્ષોથી એમને લોહી વેડ્યું છે. ગોપાલ ઇટાલિયાનું એક કામ તો બતાવો ગુજરાતની અંદર કે એને પ્રજા માટે કામ કર્યું.